નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Prakop News. તો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. કલોલ તાલુકાના રણછોડપુરાથી ચોટીલા પગપાળા સંઘ નીકળ્યો. ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે ત્યારે માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જતા હોય છે અને ગામે ગામથી દર્શનાર્થીઓ પોતાની શ્રદ્ધા પ્રમાણે પગપાળા સંઘ લઈને જતા હોય છે અને પોતાની માનતા પૂરી કરતા હોય છે. ત્યારે કલોલ તાલુકાના રણછોડપુરા ગામમાંથી ચોટીલા માતાજીના દર્શન કરવા માટે સંઘ નીકળ્યો. સર્વપ્રથમ ગ્રામજનો દ્વારા માતાજીની ધજા અને આરતી ઉતારવામાં આવી અને ત્યારબાદ ડીજેના તાલે વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારબાદ ચામુંડા માતાજીના ધામ ચોટીલા જવા સંઘ રવાના થયો. અસ્મિતા ઠાકોર સાથે રિપોર્ટર ભાવેશભાઈ, Prakop News, કલોલ.